નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ધોરણ 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથી અને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો ક્રમશઃ અપલોડ કરવામાં આવે છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. તો ચેપ્ટર 11ની અંદર સૌપ્રથમ પહેલાં ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા પૂરવાની અંદર પહેલો પ્રશ્ન કે ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ખાલી જગ્યા પ્રક્રિયાથી ચડાવવામાં આવે છે. તો આન્સર આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. બીજું, એલઈડીનો ટૂંકો છેડો ખાલી જગ્યા ધ્રુવ અને લાંબો છેડો ખાલી જગ્યા ધ્રુવ તરીકે વર્તે છે. તો ટૂંકો છેડો છે એ ઋણ ધ્રુવ અને લાંબો છેડો છે એ ધન ધ્રુવ તરીકે વર્તે છે. ત્રીજું, ટામેટાનો રસ વિદ્યુતનું ખાલી જગ્યા છે, જ્યારે કેરોસીન વિદ્યુતનું ખાલી જગ્યા છે. તો આન્સરમાં ટામેટાનો રસ જે છે એ વિદ્યુતનું વાહક છે અને કેરોસીન જે છે એ વિદ્યુતનું અવાહક છે. ચોથો પ્રશ્ન, પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર ખાલી જગ્યા ધાતુનું પડ ચડાવવામાં આવે છે. તો એના ઉપર ઝીંક ધાતુનું પડ ચડાવવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ટૂંકમાં જવાબ આપણે આપવાના છે. તમે બહારથી વરસાદમાં ભીંજાઈને આવ્યા હોય તો ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી, કારણ કે? તો વરસાદમાં ભીંજાવાથી હાથ પર પાણી હોય છે, પાણી વિદ્યુતનું સુવાહક છે, માટે કરંટ લાગવાનો ભય રહે છે, માટે ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી. છઠ્ઠો પ્રશ્ન, તમારી પડોશમાં શોર્ટ સર્કિટથી આગ લાગી છે તો પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું શા માટે સલાહભર્યું નથી?
કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય અને પાણીનો ઉપયોગ આગ બુઝાવવા કરીએ તો કરંટ લાગવાનો ભય રહે છે. માટે શોર્ટ સર્કિટથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. સાતમો પ્રશ્ન, તમે જાણતા હોય એવા ધાતુનો પડ ચડાવેલા સાધનોની યાદી તૈયાર કરો. તો સાયકલની જે રીમ હોય છે, આપણે એને જનરલી રિંગ કહેતા હોઈએ છીએ. સાયકલનું હેન્ડલ, ઝીંકનું અસ્તર ચડાવેલ પતરા, બાથરૂમના નળ, ટિફિનના ડબ્બા, નવા ખરીદેલ બાઇકના પાના વગેરે ઉપર ધાતુના પડ ચડાવેલા હોય છે. આઠમો પ્રશ્ન, દરિયાઈ વિસ્તારમાં રહેતો બાળક ચુંબકની સોયના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીમાંથી વિદ્યુત પસાર થાય છે તેનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે કોણાવર્તન દર્શાવે, જ્યારે પીવાના પાણીમાં ઓછું કોણાવર્તન દર્શાવે. બંને પાણીમાં સમાન કોણાવર્તન આવે તે માટે તેને શું કરવું જોઈએ? કારણ કે દરિયાના પાણીમાં ક્ષારનું પ્રમાણ વધુ હોય, જ્યારે પીવાના પાણીમાં ક્ષારનું પ્રમાણ ઓછું હોય છે, એટલે જુદું જુદું કોણાવર્તન દર્શાવે. બંને પાણીમાં સમાન કોણાવર્તન કરવા માટે ક્ષારનું પ્રમાણ પીવાના પાણીમાં વધારે કરવું પડે અને એના માટે આપણે પીવાના પાણીમાં થોડું મીઠું નાખીએ એટલે એમાં ક્ષારનું પ્રમાણ વધી જાય. ત્યારબાદ વૈજ્ઞાનિક કારણો આપવાના છે. એમાં નવમો પ્રશ્ન કે ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આથી ખાદ્ય પદાર્થ લોખંડના સંપર્કમાં આવતા નથી આવતા અને ખોરાક બગડતો નથી, એટલા માટે ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન કે લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ક્રોમિયમનો દેખાવ ચળકતો હોય છે, તેને કાટ લાગતો નથી, તેના પર ઉઝરડો પણ થતો નથી, માટે લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે. 11મો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવે છે. કયા પદાર્થમાં બલ્બ પ્રકાશિત થશે તેની નોંધ કોષ્ટકમાં કરો. તો અહીંયા જે છે એ પાત્ર એમાં આપણે જુદા જુદા પદાર્થો મૂકવાના છે. તો વનસ્પતિ તેલ એ અવાહક છે એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં. ડીઝલ પણ અવાહક છે એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં. મીઠાનું દ્રાવણ તો એ સુવાહક છે તો બલ્બ પ્રકાશિત થશે. કેરોસીનમાં અવાહક હોવાથી નહીં થાય. આરોનું પાણી એમાં ક્ષારનું પ્રમાણ ન હોય એટલે બલ્બ પ્રકાશિત નહીં થાય. ગુંદર બલ્બ પ્રકાશિત નહીં થાય. સૂકી માટી બલ્બ પ્રકાશિત નહીં થાય. પાણી અને કેરોસીનનું મિશ્રણ તો એમાં બલ્બ પ્રકાશિત થશે, કારણ કે પાણી છે એ સુવાહક છે, કેરોસીન અવાહક છે, પરંતુ બંનેનું મિશ્રણ છે એટલે બલ્બ પ્રકાશિત થશે. ત્યારબાદ 12મો પ્રશ્ન, અહીં આકૃતિમાં ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ચડાવવા માટેની આકૃતિ દર્શાવેલ છે. આપેલ આકૃતિમાં યોગ્ય નામ નિર્દેશન કરો. તો અહીંયા જે આકૃતિ છે, આ બેટરી છે, આ વાહક તાર, ચાંદીના ઘરેણા, સોનાના ક્ષાર ધરાવતું દ્રાવણ પાત્ર અને આ બાજુ સોનાનો તાર. ત્યારબાદ 13મો પ્રશ્ન, તમારે તાંબાનું શુદ્ધિકરણ કરવું છે, જે પ્રક્રિયા ઢોળ પ્રક્રિયાના સિદ્ધાંત પર આધારિત છે, જેમાં ઇલેક્ટ્રોડ તરીકે પાતળી શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાનો સળિયો ઉપયોગમાં લેવામાં આવે છે. તો શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાના સળિયાને કયા વિદ્યુત ધ્રુવ સાથે જોડવા જોઈએ, શા માટે? તો અશુદ્ધ સળિયો જે છે એને એનોડ ધ્રુવ પર, એનોડ ધન ધ્રુવ, કારણ કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા એનોડ જે છે એ ખવાય છે અને શુદ્ધ ધાતુ ધન ધ્રુવ પર જમા થાય છે. 14મો પ્રશ્ન, બે પ્રવાહી એક્સ અને વાય વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે દરમિયાન પ્રવાહી વાય કરતાં પ્રવાહી એક્સ માટે વધુ પ્રકાશિત બલ્બ થાય, તો કયું પ્રવાહી સારું વાહક હોય? બરાબર, તો પ્રવાહી વાય છે એ સારું વાહક હોય, કારણ કે પ્રવાહી વાયમાં ક્ષારનું પ્રમાણ વધુ હશે, તેમાં દરિયાનું પાણી કે મીઠું ઓગાળેલ હોઈ શકે.
15મા પ્રશ્નમાં અહીં પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તે દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ છે. આકૃતિ પરથી પ્રવૃત્તિનું વર્ણન કરો. તો સૌપ્રથમ એક પાત્રમાં લઈ તેમાં CuSO4 એટલે કોપર સલ્ફેટનું દ્રાવણ રેડો. તેમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. ત્યારબાદ બેટરી ચાલુ કરો એટલે કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા થશે. એનોડ પર Cu શુદ્ધ ધાતુ, કેથોડ પર લોખંડની ચાવી જમા થાય છે. નિર્ણય: લોખંડની ચાવી પર કોપરનું પડ જમા થાય છે. 16મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરી ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહ લખો. તો જરૂરી સાધનમાં બેટરી, ચુંબકીય સોય, માચીસનું ખોખું, વાયર અને એનું આ મુજબ આપણે જે છે એ જોડાણ કરવાનું છે. હવે પદ્ધતિમાં કે એક માચીસનું ખાલી ખોખું લો, તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વાયર વીંટાળો. બાકીના બે છેડા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેટરી સાથે જોડો. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખુલ્લા છેડા એ અને બી ટેસ્ટર તરીકે કાર્ય કરશે, જેનો ઉપયોગ કોઈ દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે કે નહીં તે જાણવા માટે થાય છે. ત્યારબાદ 17મો પ્રશ્ન કે નિસર્ગભાઈ જાણવા માંગે છે કે જો નિસ્યંદિત પાણીમાં મીઠું ઉમેરવામાં આવે તો વિદ્યુત વહનની દ્રષ્ટિમાં શું ફેર પડે? તો મીઠું ઉમેરવામાં આવે એટલે કે ક્ષારનું પ્રમાણ વધે, એટલે જે વિદ્યુતનું સારું વાહક બનશે. 18મો પ્રશ્ન, ગરિમાબેન ટેસ્ટરની મદદથી બે જુદા જુદા દ્રાવણો પી અને ક્યુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરે છે. તો તેમને પી વાળા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો બલ્બ ક્યુ વાળું દ્રાવણ ધરાવતા ટેસ્ટરના બલ્બ કરતાં વધુ પ્રકાશિત જોવા મળે છે. આમ શા માટે થતું હશે? તો અહીંયા જે છે એ દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે તો આપણું ફક્ત બીજું વિધાન જે છે એ સાચું વિધાન ગણાશે. 19મો પ્રશ્ન, વૈદિકભાઈએ આકૃતિ એ માં દર્શાવ્યા વ્યવસ્થામાં બલ્બને સ્થાને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ ચુંબકીય સોય જોડે છે, તો તેમને ચુંબકીય સોયમાં કોણાવર્તન જોવા મળે છે, પરંતુ આકૃતિ એ મુજબની વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી. આ માટે શક્ય કારણો લખો. તો આકૃતિ એમાં રહેલ દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય, અથવા તો જોડાણ ઢીલું હોય, અથવા તો બલ્બ ઉડી ગયો હોય. આ કારણો જે છે એ આપણને જોવા મળે. 20મો પ્રશ્ન, વૈશાલીબહેન પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થતા ફેરફારનું અવલોકન કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ જોડે છે.
એ દરમિયાન તેઓ પાણીમાં લીંબુના રસના થોડાક ટીપા ઉમેરવાનું ભૂલી જાય તો તેમના અવલોકનમાં શું ફેર પડશે તે જણાવો. તો અહીંયા જે છે એ આકૃતિ આપેલી છે. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બધી સાધન સામગ્રી ગોઠવ્યા બાદ પાણીમાં લીંબુના ટીપું ઉમેરવાનું ભૂલાતા દ્રાવણ વિદ્યુતનું અવાહક હોવાથી કશું જ પ્રક્રિયા થશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પ્રકરણ 11 dhoran 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.